હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી થઈ. આજે 5 સપ્ટેમ્બરનો દિવસ છે, એટલે કે શિક્ષક દિવસ. પણ હકીકતમાં દરેક દિવસ શિક્ષકનો જ હોય છે, કારણ કે શિક્ષક વિના તો આપણું એક પણ દિવસ ચાલે નહીં. મિત્રો, જીવનમાં બે મહાન વ્યક્તિ હોય છે, એક માતા અને એક શિક્ષક. માતા જન્મ આપે છે અને શિક્ષક જીવન જીવવાની કળા શીખવે છે. શિક્ષક એટલે એ વ્યક્તિ જે પોતાના જીવનમાંથી મગજ કાઢીને વિદ્યાર્થીઓના માથામાં મૂકી દે છે. અમે ક્યારેક વિચારીએ છીએ કે શિક્ષક માત્ર પાઠ ભણાવે છે, પણ શિક્ષક તો એ જાદુગર છે જે ચોકથી બોર્ડ કાળો કરે છે, પણ આપણું ભવિષ્ય ઉજ્જવળ કરી દે છે. શિક્ષક દિવસ પર હું એક વાત ખાસ યાદ કરાવું છું કે શિક્ષક વગર કોઈ ડૉક્ટર નથી બનતો, કોઈ એન્જિનિયર નથી બની શકતો, કોઈ મંત્રીઓ નથી બની શકતા, અહીં સુધી કે ગુરુ વિના પણ ગુરુ પણ નથી બની શકતો. એટલે શિક્ષકને સન્માન આપવું જોઈએ, એ જ આપણા સંસ્કાર છે. શિક્ષક ભલે કડક લાગે, પણ તે કડવાશ જેવી દવા હોય છે, જે થોડી તીખી હોય પણ આરોગ્ય માટે ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, શિક્ષક દિવસ એ માત્ર કાર્યક્રમ નથી, પણ આપણો કૃતજ્ઞતા દિવસ છે. આજે આપણે સૌ મળીને આપણા શિક્ષકોને દિલથી આભાર માનવો જોઈએ. આજનો દિવસ આપણે સૌએ યાદ રાખવો જોઈએ કે જો આપણા જીવનમાં મોટા સપના જોઈ શકીએ છીએ, તો એ સપના પાછળ આપણા શિક્ષકોની પ્રેરણા છે. તેઓ ક્યારેક કડક બને, ક્યારેક મિત્ર જેવા બને, પણ દરેક સમયે એ આપણા હિત માટે જ વિચારે છે. અબ્દુલ કલામ સાહેબ એક સુંદર વાક્ય હતું કે શિક્ષક એ મોમબત્તી છે. શિક્ષક એ એવી મોમબત્તી છે જે પોતે બળી જાય છે, પરંતુ પોતાના વિદ્યાર્થીઓના જીવનને પ્રકાશિત કરે છે. શિક્ષકનો આદર કરવો એ જ સાચી ગુરુદક્ષિણા છે. તો ચાલો આપણે સૌ પણ વચન આપીએ અને શિક્ષકોનું હંમેશા ગૌરવપૂર્વક માન સન્માન કરીએ અને તેમના માન અને એમના માર્ગદર્શનને જીવનમાં ઉતારીએ. શિક્ષક એ એ એન્જિન છે જે વિદ્યાર્થીમાં સર્જનાત્મકતાની આગ પ્રગટાવે છે. મિત્રો, શિક્ષક વિના જ્ઞાન શક્ય નથી. આપણું ભવિષ્ય ઘડવાની સાચી શક્તિ શિક્ષક પાસે છે. એટલે જ રાષ્ટ્રનું સાચું સંપત્તિ એ એની કુદરતી સંપત્તિ નથી, પરંતુ તેના શિક્ષિત યુવાનો છે અને એના યુવાનોને ઘડવાનું કામ શિક્ષકો કરે છે.
આજે આપણે સૌ શિક્ષક દિવસ ઉજવી રહ્યા છીએ, જે 5મી સપ્ટેમ્બરનો દિવસ હતો. એ દિવસ એ આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન શિક્ષણશાસ્ત્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ તરીકે પણ ઉજવાય છે શિક્ષક દિન. અંતમાં હું એટલું જ કહીશ કે વિદ્યાર્થીની સફળતા એ શિક્ષકની સૌથી મોટી કમાણી છે. તો ચાલો આપણે સૌ આપણા ગુરુઓને નમન કરીએ અને વચન આપીએ કે તેમના આદરને હંમેશા જાળવી રાખીશું. તો અમારી શાળામાં પણ આ જ રીતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોએ પોતે બનેલા શિક્ષકોનો પોતાનો પ્રતિભાવ આપ્યો કે પોતે આજનો દિવસ કેવી રીતે કામ કર્યું. હવે થોડી મજાની વાત કરીએ કે એક બાળક ઘરે ગયો અને મમ્મીને કહે છે કે મમ્મી, મારું રિઝલ્ટ આવ્યું છે. મમ્મી બોલી, શું થયું? બાળક બોલ્યો કે મારા બધા જ માર્ક્સ શિક્ષકે પોતાની પાસે રાખી લીધા અને મને એક પણ નથી આપ્યા. એટલે ક્યારેક મિત્રો, આપણને પણ લાગે છે કે શિક્ષક બહુ કડક છે, પરંતુ સત્ય એ છે કે કડવાશની દવા હોય છે. કડવાશની દવા એ શબ્દો હોય છે અને આજે એ કડક શબ્દો સાંભળીએ છીએ એ જ કાલે આપણી સફળતા માટે આશીર્વાદ બની જાય છે. અમારી શાળામાં પણ ખૂબ જ સુંદર રીતે આ રીતે પ્રોગ્રામ આગળ વધ્યો. બાળકો શિક્ષકો માટે સરસ મજાની કેક લાવ્યા હતા અને પોતાની સ્પીચ વારાફરતી આપી, જેમાં એક નાટક પણ રજૂ કર્યું હતું. કેટલાક બાળકોએ ગીત પણ ગાયા અને કેટલાક બાળકોએ શિક્ષકો માટે ડાન્સ પણ રજૂ કર્યો. આ રીતે અમારી શાળામાં ખૂબ જ સુંદર રીતે શિક્ષક દિનની ઉજવણી થઈ.